કૃપા અમારા ઉપર વરસે અને આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી સમગ્ર ભારત દેશ સુખી અને સમૃદ્ધ બનાવવાનું જે કામ કરી રહ્યા છે તો મોતી સાહેબ ના હાથ મજબૂત કરવા માટે મોદી સાહેબે જે ગુજરાત ની કયા પલટ કરી છે એ આપણે સૌ જોઈ રહ્યા છીએ અહિયાં અમારે નર્મદા ની સુજલામ સુજલામ નહેર લાવી ચોવીસ કલાક લાઈટ આપી ખેડૂતોને પૂરતી વીજળી આપી અનેક પ્રકારે લોકો સુખી અને સમૃદ્ધ થાય એવા કામો નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે અને આજે સમગ્ર ભારતની જનતાએ પણ ફરીથી વડાપ્રધાન બનાવવાનો નિર્ણય કરી લીધો એ નિર્ણય સાથે આપણે તો અહીંથી છવ્વીસે છવ્વીસ ગુજરાતમાંથી સીટો આપવાના પણ આપણાને જે પાટીલ સાહેબે કીધું કે આપણી સીટ પાંચ લાખ વધારે મોટોથી જીતવી પડે અને આજે અમે જે અમારા તાલુકાની અંદર સમગ્ર કોકરેજ તાલુકાનો પ્રવાસ કરી રહ્યા છે ત્યારે લાગે છે કે અમે ગઈ વખતે જે વોટો આપ્યા હતા એનાથી ડબલ કરીને લોકો આપવા તૈયાર છે એટલે જ્યાં વખતે આપણે બે લાખ વોટોથી જીત્યા હતા આ વખતે કોકરેજ તાલુકાની અંદરથી ડબલ કરીને આપવાના છે એમ સમગ્ર વિસ્તારમાં સાત લાખથી વધારે મતો એ કમરના નિશાન ઉપર ભરતભાઈ ડાભી સાહેબ ને જીતાડી અને નરેન્દ્રભાઈ મોદીના હાથમાં કમળ દિલ્હી મેળવાનું છે તો આપણે સૌને વિનંતી કરું છું કે જે ને નિશાન ગામના લોકોને પણ વિનંતી કરું છું કે વધારે વધારે મહેનત કરી કમળના નિશાન ઉપર ભરતભાઈ ડાબી ને વધારે વોટ અપાવી વિજય બનાવીને આપણે નરેન્દ્રભાઈ મોદીને મોકલીએ એ જગ્યા સાથે વીરમું છું બોલો